ચોટીલામાં ખુલ્લી ગટરમાં ગૌવંશ પડ્યો, ગૌરક્ષા ટીમે જેસીબીની મદદથી જીવ બચાવ્યો. Chotila શહેરના સ્મશાન પાસે આજે એક દુર્ઘટના જેવી ઘટના બની હતી, જ્યાં એક ગૌવંશ ખુલ્લી ભૂગર્ભ ગટરની કુંડીમાં પડી ગયો હતો. સ્થાનિક લોકો દ્વારા આ ઘટના અંગે ચોટીલા ગૌરક્ષા ટીમને જાણ કરતા જ તાત્કાલિક ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રાથમિક માહિતી મુજબ ભૂગર્ભ ગટરની કુંડી પર ઢાંકણું ન હોવાને કારણે ગૌવંશ કુંડીમાં ખાબક્યો હતો. પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યા બાદ ગૌરક્ષા ટીમ દ્વારા ગૌવંશને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે જેસીબી મશીનની મદદ લેવાનો નિર્ણય કર્યો હતો. દલસુખભાઈ અજેડિયા, રઘુભાઈ ગૌશાળાવાળા, વિપુલભાઈ, ભાવેશભાઈ અને અમરદીપભાઈ ઝબેલિયા ગૌરક્ષાની ટીમના સભ્યોએ ભારે જહેમત બાદ ગૌવંશને બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. સમયસર રેસ્ક્યુ કામગીરીના કારણે ગૌવંશનો જીવ બચી ગયો હતો. સ્થાનિક લોકોએ ગૌરક્ષા ટીમની માનવતા અને તાત્કાલિક કામગીરીની પ્રશંસા કરી હતી. Bureau report, Chotila.